પણ આપણે શું રવાડે નથી ચડી રહ્યા? બધાને રાતોરાત કરોડપતિ બનવું છે. હું એક ફંક્શનમાં ગઈ હતી, મેં જોયું કે ખાસ્સા બધા લોકો બહુ જ મોંઘી ગાડીઓ લાવ્યા છે. લાવ્યા કેવી રીતે? તો કે જમીન વેચીને. તો જમીનના ભાવ વધ્યા, વેચી કાઢી, ગાડીઓ લાવી દીધા. એ નથી વિચારતા કે એના પછી બાળકો શું કરશે. તમારા મા બાપે જો તમારી ચિંતા ના કરી હોત તો તમારી પાસે ક્યાંથી હોત ગાડીઓ?
એક અદ્ભુત ઉદાહરણ કહું. મારો એક ફ્રેન્ડ છે થલતેજમાં, વિરલ પટેલ. વિરલના બાપ દાદાની આપણે કલ્પીએ નહીં એટલી જમીન હશે. એ બી પટેલ છે. તમે જે કહેવા માંગો એ પટેલ ઉપર જ કહેવા માંગો મોટા ભાગનું. મોટા ભાગે અમે લોકો વેચેલી જમીન.
એટલે ખાસા બધા હા, ના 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 ના, ઠાકોર પણ ખાસી વેચે છે, રબારી બધા વેચે છે એમ.
હા, અમે વેચેલી. હું કહું અમે લોકો એટલે જેની જોડે જમીન
જેની પાસે જમીન છે એ વેચે છે.
હવે એ વિરલને મેં બહુ બધી વાર કહ્યું હશે. હમણાં એને BMW લીધી, એ એના બિઝનેસમાંથી લીધી. કહું, વિરલ, ક્યાં સુધી એમ આટલી બધી જમીન શું કરીશ? એનો અદ્ભુત શબ્દ છે અને આ તમામ એ લોકોએ કે જે જમીન વેચી મર્સિડીઝ કે BMW ફરતા, એમના એ લોકો માટે શીખવા સમજવા જેવો. મારી જમીન થોડી, મારા બાપાની, મારા બાપાની એ નથી, મારા દાદાની હતી, એમની એ નથી, એમના દાદાની હતી. એમને જો જમીન સાચવી રાખી હોય, મેં તો એ જમીનમાં ખેતી એ નથી કરી, તો મને શું અધિકાર? એમને તો લોહી રેડ્યું, તે પરસેવને લોહી રેડ્યું. એ જો જમીનનો એક ટુકડો આટલો ના વેચ્યો હોય તો હું કેવી રીતે વેચું?